પોષ મહિનાના વદ પક્ષની ચતુર્થી તિથિ એટલે સંકષ્ટી ચતુર્થી. આ ચતુર્થીને લંબોદર ચતુર્થી કહેવાય છે. તિલકુટ ચતુર્થી અથવા તો તિલ ચતુર્થી પણ કહેવામાં આવે છે. આજે આપણે જાણીશું સંકષ્ટી ચતુર્થીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ અને ચંદ્ર દર્શનનો સમય. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને સત્સંગ કથાના વિડીયો આપને મળી શકે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણોના નાયક ગણનાયક એટલે ગણપતિ, જે પ્રથમ પૂજનીય છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલા ગણેશજીની પૂજા અર્ચના આરાધનાથી જ આ શુભ કાર્ય અને મંગલ કાર્ય થાય છે અને કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર મંગલ કાર્ય પાર પડે છે. એથી જ તો શ્રી ગણેશને વિઘ્નહર્તા તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારે સિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનાર એવા ભગવાન શ્રી ગણેશજીને નમસ્કાર. સંકષ્ટ ચતુર્થી એટલે કે મહિનાની સુદ પક્ષની તિથિને ચોથનો દિવસ, જેને આપણે ચતુર્થીનો દિવસ કહીએ છીએ, જે ભગવાન ગણેશને અતિ પ્રિય એવી આ ચતુર્થી એટલે સંકષ્ટ ચતુર્થી. આ દિવસે પ્રભુજીના વિવાહ થયા હતા, મંગલ મૂર્તિ તરીકે પૂજાયા અને આ દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા અર્ચના થાય છે. વર્ષમાં કુલ 24 ચતુર્થી આવે છે. વદ પક્ષની ચતુર્થી અને સુદ પક્ષની ચતુર્થી. વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવામાં આવે છે. સુદ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. અને આ તમામ સંકષ્ટી ચતુર્થીઓમાં તિલકુટ ચતુર્થી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અને આમ પણ વર્ષ 2026ની આ પહેલી સંકષ્ટી ચતુર્થી છે, જેને વર્ષની સૌથી મોટી ચતુર્થી કહેવાય છે. તિલકુટ ચતુર્થીનું વ્રત રાખવાથી વર્ષમાં આવતી તમામ સંકષ્ટી ચતુર્થીના ઉપવાસ કર્યા સમાન ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન ગણેશ અને ચંદ્રદેવની પૂજા કરવાની હોય છે. ગણેશની પૂજા કરવાથી જીવનની પરેશાનીઓ દૂર થાય છે. સંકટના અંતની આ તિથિ છે એટલે જ સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. સંકષ્ટી ચતુર્થીનું આ વ્રત ચંદ્રને અર્ઘ્ય આપ્યા વિના અધૂરું ગણવામાં આવે છે. સાંજે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે, કથા સાંભળવાનો મહિમા છે અને ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રદેવના દર્શન કરાય છે.
ચંદ્રદેવના દર્શન થાય પછી જ ચતુર્થીના દિવસે પૂજા સમાપ્ત થઈ તેવું કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે પૂજા કરવાથી નકારાત્મકતા દૂર થાય છે અને શાંતિ બની રહે છે. ઘરની પરેશાનીઓ દૂર થાય છે, તમામ સંકટમાંથી મુક્તિ મળે છે અને ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરે છે ભગવાન ગણેશ. આ દિવસે ચંદ્રમાને જોવાનું શુભ મનાય છે. આ વ્રત ચંદ્ર દર્શનથી થાય છે પૂર્ણ. સંકટ ચતુર્થીનું આ વ્રત ચંદ્ર ઉદયના આધાર પર કરવામાં આવે છે. અને હવે જાણી લઈએ કે આ વ્રતનો પ્રારંભ ક્યારે થશે. ચતુર્થીની તિથિ 6 જાન્યુઆરી 2026ના મંગળવારે સવારે 8:01 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે 7 જાન્યુઆરી 2026 શનિવારના સવારે 6:52 સમાપ્ત થશે. એટલે કે ઉદય તિથિ મુજબ 6 જાન્યુઆરીના રોજ સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખવામાં આવશે. અને હવે જાણી લઈએ ચંદ્ર ઉદયનો સમય. રાત્રે 8:54 ચંદ્ર ઉદય થશે. અને હવે જાણી લઈએ સંકષ્ટ ચતુર્થી પર ભગવાન ગણેશની પૂજા કઈ રીતે કરવી. આ દિવસે સૌપ્રથમ સ્નાન આદિ પૂર્ણ કર્યા બાદ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું. ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરો. ભગવાન ગણેશને તિલક કરો. દુર્વા, જળ, ચોખા અને પવિત્ર દોરો ચડાવો. ત્યારબાદ ભગવાન ગણેશને મોદક અથવા તો લાડુ અર્પણ કરો. આ દિવસે ભગવાન ગણેશને તલમાંથી બનેલી વસ્તુ અર્પણ કરવી જોઈએ. ત્યારબાદ ધૂપ દીપ કરો. ભગવાન ગણેશના મંત્રનો જાપ કરો. આ દિવસે ગણેશના 12 નામનો જાપ કરી શકો છો. સાંજના સમયે પણ આ જ રીતે પૂજા કરવાની હોય છે અને સાથે ચંદ્રને અર્ઘ્ય આપતી વખતે પણ તલ પણ વાસણમાં રાખવા. આ દિવસે ગાયની પણ સેવા કરવી જોઈએ અને સાંજે ચંદ્ર જોઈને વ્રત તોડવું. ગણેશને તિલકૂટ અથવા તો તલના લાડુ ખૂબ પસંદ છે. સંકટ ચોથ દરમિયાન વ્રત કરનારે ગોળ અથવા તલમાંથી તિલકૂટ બનાવીને ભગવાન ગણેશને અર્પણ કરવો. આ સાથે ઉપવાસ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે.